દિવ્ય હવે આવી રહ્યો છે ખેડવાનું કામ પૂરું કરીને અને સાથે શૈલેષભાઈ, જીગર એ બધા ટ્રેક્ટર ઉપર બેસીને આવી રહ્યા છે. અને સાથે દિવ્ય આજે ટ્રેક્ટર પણ શીખે છે. દિવ્યને એના કાકા સરસ રીતે ટ્રેક્ટર શીખાડે છે કે બાજુ ટ્રેક્ટર વારવાનું, કે બાજુ ન વારવાનું, કેવી રીતે ટ્રેક્ટર ચલાવવાનું, એ બધું આજે દિવ્ય શીખે છે પહેલી વાર. અને સાથે દિવ્યને પણ ખૂબ જ મજા આવી ગઈ છે, કારણ કે થોડું ઘણું દિવ્ય ટ્રેક્ટર ઉપર બેસીને ખેડવાનું કામ કર્યું અને સાથે હવે ડ્રાઇવિંગ પણ કરે છે ટ્રેક્ટરની પહેલી વાર. તો દિવ્યને બહુ જ બધી મજા પણ આવે છે ડ્રાઇવિંગ કરવાની ટ્રેક્ટરની અને એની ખુશી પણ સમાતી નથી દિવ્યની. એને એમ થાય છે કે મેં કાંઈક મોટું સાધન હાંકલું છું એવું લાગે છે દિવ્યને. તમે જુઓ કેવી રીતે એ સ્ટાયરિંગને બધું સરસ રીતે ચલાવે છે. એમ થાય કે કોઈક મોટા માણસો હલાવે છે એવી રીતે હલાવે છે દિવ્ય ટ્રેક્ટર. પણ ટ્રેક્ટર હલાવવાની દિવ્યને ખૂબ જ મજા આવે છે. દિવ્યનું ફેવરેટ સાધન છે ટ્રેક્ટર. ગમે ત્યારે ટ્રેક્ટર ચાલુ થાય પણ અમારા દિવ્યને તો ટ્રેક્ટર ઉપર બેસવા જ ખપે.
눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한 모닝커피의 향기.